દેશના ઇતિહાસમાં પહેલી વખત કિન્નર સમાજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય, વિશ્વ શાંતિ અને અખંડ ભારત તથા રાષ્ટ્રની સમૃદ્ધિ માટે ભવ્ય રાજસૂય યજ્ઞનું આયોજન કરવા જઈ રહ્યો છે. આ ઐતિહાસિક યજ્ઞ પુનઃસંસ્કાર ફાઉન્ડેશનના બેનર હેઠળ 26 ઓક્ટોબરથી શરૂ થઈને દોઢ મહિના સુધી ચાલશે. આ કાર્યક્રમ અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલા ખોડલધામ ખાતે કરવામાં આવશે, જ્યાં તાજેતરમાં જ વડાપ્રધાનની સભા પણ યોજાઈ હતી. 17મી તારીખે અમદાવાદના એએમએ ખાતે બ્રાહ્મણો દ્વારા પૂજન પાઠ કરવામાં આવ્યું અને કિન્નર સ્ત્રી પુરુષ પ્રતિનિધિઓએ સંકલ્પ લીધો. આ રાજસૂય યજ્ઞનું વર્ણન ઋગ્વેદમાં પણ જોવા મળી રહ્યું છે તેમ તેઓ જણાવી રહ્યા છે. આ સંકલ્પ પ્રસંગે કિન્નર અખાડાના સંસ્થાપક ઋષિ અજયદાસજી, ફાઉન્ડેશનના ટ્રસ્ટી ગૌરવ તિવારી, પ્રખ્યાત ધાર્મિક વિચારક અરવિંદ નાગર ગુરુજી ઉપસ્થિત રહ્યા હતા અને આ ભવ્ય આયોજન અંતર્ગત આ યજ્ઞ માટે લગભગ 12 એકર વિસ્તારમાં ભવ્ય યજ્ઞશાળા ઊભી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.